હેલો, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. તો આપણે નિધિબેન આ ટીચર બન્યા થઈ તો બધાને ખબર જ છે, વીડિયો આપણે આગળ જોયો. પણ આ એક આપણે એનો એક એ ટીચર બનીને ટીચર બની પછી સ્કૂલે જઈને એને કેવી રીતના ભણાવ્યું, એને કેવો એક્સપિરિયન્સ રહ્યો, એ એને અમને લખીને અમને જો એની ખુશી વ્યક્ત કરી છે. તો જો.
હો, શું છે? લે બોલો, કાકા આપી ગયા છે ને નિધિબેન?
શું નિધિબેન આપી ગયા?
હે કાકા, આમ જો, સરપ્રાઈઝ લાગે છે કાકા. હે, કેવું સરસ મજાનું, આમ જો.
ઓ રૂકો ને આવ્યું લાલ. શું આપ્યું?
અહીંયા દિલડા કટિંગ કરીને ચોંટાડ્યા છે ને અહીંયા કાંઈક પેક કર્યું છે.
આ નિધિબેન જો આવું કંઈક દઈ ગયા છે આજે એને ટીચર ડે.
જો, પેક મેસેજ મેસેજ હોય એવું લાગે.
હા, ખોલો તો ઈ મેસેજ કંઈક લાગે છે.
રાજા રજવાડાનો મેસેજ ન આવતો પેલા, એવો કાંક છે.
હા, એવું છે.
લાવો ખોલી જો.
ખોલો ખોલો.
હા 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 ફૂલ પેક છે હો પણ.
આજ ટીચર ડે માં બેન ગયા હતા મસ્ત એવા તૈયાર થઈને. હવે જોઈ કંઈક લાવ્યા છે બેન સંદેશો, કંઈક લાવ્યા છે.
હા હા, આ તો આ તો કાંક સંદેશો છે.
ઊભા રહેજો, કંઈક સંદેશ છે.
હા, જો,
ખોલો, રૂકો, નજીક લઈ લો.
ઓહો હો હો,
ઓ, શું સંદેશામાં છે? વાંચો તો.
પપ્પા અને મમ્મી તમારા આશીર્વાદ સારા હતા. ઓહો હો હો.
અરે વાહ,
અને સ્કૂલ એટલે સ્કૂલમાં સારો દિવસ હતો. લે બોલો, ભણાવવા ગયા હતા અમારા આશીર્વાદ લઈને મમ્મી પપ્પાના, એનો દિવસ સરસ હતો એવો.
વાવ
પપ્પા મારો દિવસ સારો. લે બોલો, ટીચર્સ દિવસે દિવસે એનો ટીચર.
વાવ,
હવે પછી એને ચિત્ર દોરીને દેખાડ્યું. જો, આ નિધિ એ ચિત્ર દોર્યું છે. આ એનો ક્લાસનું બોર્ડ છે, આ ક્લાસની બેન્ચીસો, આ છે છોકરાઓ ભણે છે, નિધિબેન છે એ ભણાવે છે એને હિન્દીમાં.
બેગ છે અને
અહીંયા કાલે કક્કો જ પાકી કરતી હતી. સાચું, જો આ ચિત્રમાં આખી બધો આખો મેસેજ આપ્યો છે ચિત્રમાં.
સાચું, આજ ટીચર ડે છે ને એને જોવા
બોલો, ટીચર ડેમાં.
આ સંદેશ એને આપ્યો અને અમે બહુ ખુશ થયા.
વાહ વાહ ભાઈ વાહ વાહ વાહ, thank you.
વાવ નિધિ, તો વાવ, thank you.
તારો દિવસ તો બહુ મસ્ત, ચિત્ર કેટલું મસ્ત મસ્ત મસ્ત.
તારો મસ્ત દિવસ. તો અમારા આશીર્વાદ તો આમ જો કાયમિક માટે તારી હારે જ હોય છે હો બેટા.
તારા તારી હારે જ હોય આશીર્વાદ. હા, તું મસ્ત મસ્ત તૈયાર થઈને ગઈ હતી.
કેવું તને આવડે? હે, સરસ ભણાવ્યું તું બેટા.
હે, ચિત્ર તો અસલ ક્લાસ દોર્યો તારો.
હે,
મને તો મજા આવી ગઈ.
બહુ મસ્ત દોર્યું. આમ જો અમારા આશીર્વાદ તમારા બે બેનો સાથે ભગવાનના અને અમારા.
કેટલું એટલે એટલે તું કહેતી હતી, હે હે એટલે કહેતી હતી રૂમમાં નહીં આવતો, તમારા માટે સરપ્રાઈઝ.
ઓકે બેટા, તો ચાલો ચાલો બોલો,
ગમવું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આવજો બધાને, જય શ્રી કૃષ્ણ. પછી અહીંયા કાલે જો અમે એને દીપ હોટલમાં લઈ ગયા હતા, એટલે કે ત્યાં બગીચો છે અને હિંચકાને એવું છે, તો ઘડીક એને હિંચકા હતા ને સાહેબને ગાડી રિપેર કરાવવા નથી, એટલે સાહેબ ગાડી લઈને ગેરેજમાં ગયા હતા અને હું આ છોકરાઓને લઈને અહીંયા બેઠી હતી. તો અમે દીપ હોટલમાં એને જે ખાવું હતું ખવડાવી લીધું, નાસ્તા પાણી કર્યા હતા. અને પછી જો એ બે બહેનો એ રમે છે ને ઘડીક એકા બીજી પર ધૂળ ઉડાડતા હતા. અને પછી એક આમાં એક આપણે સાતમનો હું રાયતું બનાવું ને એ વીડિયો આપણે એક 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 ક્લિપ બાકી હતી એમાં એડ કરીશ. તો ચાલો તમે જુઓ અને આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.
તો હાલો બનાવવું છે રાયતું. તો જો દહીં બહુ ઝાઝું હતું, મહેમાન આવવાના હતા એ બની રહ્યું છે, તો આપણે થોડુંક જ બનાવશું રાયતું. તો આમાં મેં લીલા મરચાં, કોથમરી એવું બધું આમાં મિક્સ ઓલું કરી નાખ્યું છે, તો એ આપણે નાખશું આમાં રાયતું. પછી આપણે આ રાઈ જે ખાંડી હોય ને એ છે આપણે ઓછી નાખશું, બહુ ઝાઝી નહીં નાખીએ. અને પછી થોડુંક નમક નાખશું. અને સાંજે છે ને મેં આમાં બધું મિક્સ કરીને આપણે તેલ મરચું ગરમ કરી નાખ્યું હતું, એટલે આ અમે નાખશું. આમાં બધું કાચું જ નાખવાનું હોય, પણ આપણે આ થોડુંક ગરમ કર્યું હતું. તો હવે આને આપણે મિક્સ કરી દઈશું. તો આપણું રાયતું એક જ મિનિટમાં તૈયાર થઈ જાય એવું રાયતું સરસ મજાનું જો મસ્ત એવું થઈ ગયું છે. તો જોઈ શકો છો તમે, કલર દેખાય છે સાહેબ. તો હવે આપણે એમાં નાખી દઈશું સેવ. ચાલો તો તમને રાયતું કેવું લાગ્યું કોમેન્ટ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. અને આ તો અમે રામાપીર બાપા ગયા હતા ત્યાંનો વીડિયો. તો ચાલો એ તમને જોવા મળી જશે યુટ્યુબમાં. તો ચેનલનું નામ છે રંજન એ શિયાળ, તો સર્ચ કરીને જોજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.